તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી એકવાર સ્વાગત છે મારા વ્લોગમાં. આજે અમારે બહુ આમ કહેવાય ને કે આવવા માંડ્યું. અમે ગયા હતા બહાર બે જણા થોડાક કામથી અને વોશિંગ મશીનમાં કપડાં નાખીને ગયા હતા ધોવા માટે અને વોશિંગ મશીન ડાયરેક્ટ નીચે પડી ગયું. તો અમારે તો આમ શ્વાસ અદ્ધર થઈ ગયા. અને હું બતાવું, અહીંયા મશીન, આ મશીન અહીંયાથી અહીંયા પડી ગયું, અહીંયા હતું. હવે જોઈ મશીનના કપડાં તો ત્યાં નાખ્યા છે, ચાલુ થાય ફરે પછી ખબર પડે કે કોઈ નુકસાની આવી છે કે નહીં. કારણ કે મેડમ અમારે સાફ સફાઈ ચાલુ છે. ઉપરથી ઉપરથી જોઈ, ઉપરથી જોવાય ને. આનો આપણે થોડીક આની હેલ્પ જ કરી દઈએ. તો આજે તો અમારે નુકસાની થઈ ગઈ છે, કારણ કે મશીન બચી ગયું, નહીં તો ઉપરનું જે છે ને આ કાચ છે અમારે, જો કાચ તૂટી ગયો હોત તો. મિત્રો, મશીન બહુ બહુ ખરાબ હાલતમાં પડ્યું હતું. અમે જ્યારે બહારથી આવ્યા ને તો ડાયરેક્ટ ઓલા પણ સીધું આ સાઈડ પડી ગયું હતું અને એ તો રહી ગયું. હવે હજી એક ચક્કર ફરે અમારે પડશે કે હવે કંઈ નુકસાની આવ્યું છે કે નથી આવ્યું. તો જો કે નુકસાની તો કંઈક આવ્યું જ હશે, કારણ કે કપડાં ભરેલા હતા અને ડાયરેક્ટ પડ્યું છે. અને બીજું તો સાફ સફાઈ થઈ ગઈ છે અમારે અહીંયા. મેડમ નીચે સુધી સાફ કરે છે. તો જો મિત્રો, તમને આમાં થોડોક અવાજ આવતો હશે, થોડોક થોડોક અવાજ આવે છે, પણ હવે ડાયરેક્ટ આમ ફરે તો આપણને ખબર પડે કે શું નુકસાની આવ્યું છે અને શું નહીં, એવું છે. કારણ કે આજનો દિવસ જ અમારો સવાર સવારમાં બહુ ખરાબ ઉગ્યો છે, કારણ કે સવારમાં આની મારી ઘરવાળીની પેલી સોનાની નથ ખોવાઈ ગઈ, બપોરે બી સેમ એવું થયું અને અત્યારે બી બહારથી આવ્યા તો આ નુકસાની આવી. જો અહીંયા ક્રેક પડી ગયો છે, થોડો થોડો બતાડો છે અહીંયા. આ મશીન અહીંયાથી અહીંયા આવી ગયું, સીધું અહીંયા પડ્યું હતું. જો ને હજી અમે બે જણા આવીને બહાર હરખું જ કર્યું.
પણ આજ લઈ લો.
કેવું ભાઈ પ્રિન્સ વણઝારા? હવે મશીન ફરવાનું છે, હવે ફરશે તો ખબર પડશે કે શું થાય છે. પાણી નીકળી ગયું આમાંથી?
નીકળશે, જુઓ.
ભારી નુકસાની થઈ જાત. તો મશીન ફરવા લાગ્યું છે મિત્રો, જો વાઇબ્રેટ મારી જો. હવે પછી આમાં મશીન પડે કે ન પડે? બહુ ધીરે ફરે છે. હવે આ જો તો પકડી રાખતો. પેલા કરતા વધારે હલે છે ને? હા, પેલા કરતા વધારે હલવા લાગ્યું છે મશીન. બહુ વધારે પડતો જ અવાજ આવે છે. ઝીરો થઈ ગયો.
હવે કાઢી લેવા છે કપડાં.
ના ના, ઘડીક ફરવા દે ને, ખબર આમ દબી રાખ ને.
ધોવાઈ ગયા છે.
જો આ મશીન પડી ગયું, એમાં આટલી નુકસાની. અંદરનું જો ને કેવી રીતે ફરે છે. અવાજ બહુ વધારે પડતો.
વાઇબ્રેટ થાય છે આખું.
હે,
વાઇબ્રેટ થાય છે.
હા, વાઇબ્રેટ થાય છે. તો કપડાં ધોવાઈ ગયા છે. તો કપડાં ધોવાઈને આપણે સુકવાઈ આવી ગયા છીએ ધાબા ઉપર. એટલે મૂક્યા છે મારા હાથમાં, તમે જોઈ શકો છો લગ્ન પછીની હાલત કેમ.
લગન પછી
પતંગનો માહોલ કેવો છે જો, એક છે અહીંયા, એક સામે છે. આ વખતે ઉત્તરાયણમાં બહુ મજા આવવાની છે. તો મિત્રો કપડાં તો સુકાઈ ગયા છે. જો અહીંયાથી લઈને અમે સુધી અમારા જ કપડાં છે બધા. હે, શું કે?
સુકવા નાખ્યા છે, સુકાઈ ગયા છે ને.
યસ, સુકવવા નાખ્યા છે. અમારે મેડમ પહેલા ટીચર હતા. ટીચર હતા ને તમે?
હા, સપનું હતું ટીચર બનવાનું.
કઈ જગ્યાએ? સ્વપ્ન હતું ને? સ્વપ્નને તમે ભૂલી જાઓ. તો મિત્રો તમારે કેવી ઉત્તરાયણની તૈયારી હાલે છે? અમારે તો ઉત્તરાયણ કાંઈ એમ બકવાસ છે, કારણ કે મેં તમને પહેલા વિડીયોમાં કીધું ને અત્યારે હું કહું છું, અમારો આજનો દિવસ બહુ જ ખરાબ. સવારથી લઈને અત્યાર સુધી, સાંજના વાગ્યા 6, અત્યાર સુધી ખરાબ જ હાલે છે અમારે. કારણ કે સવારે આને સોનાની નથ ખોવાઈ ગઈ, અત્યારે અમારું વોશિંગ મશીન પડી ગયું અને લગભગ અમે ન પડી જાય તો સારું છે આગળ.
હા, મને લાગે એવું છે હવે રાત લગીનમાં થવાનું.
એવું હે ને, આ રાજકોટ વાળાની ભાષા તમે જુઓ, એવું હે, એસા હે રાજાજી. તો આજના માટે આટલું જ તે. વિડીયોને આપણે એન્ડ કરશું. આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. મળીએ.